વ્લોગનું સ્ટાર્ટિંગ કરવી છે.
ખુશી આમ થોડીક મોટું મોટું થઈ ગયું ખુશી.
હા, ખુશી થોડુંક મોટું મોટું થઈ ગયું.
બાવલું રોવે છે નાનું નાનું, તો કાંઈ વાંધો નહીં. ન્યુ બેબીનું
આને આને ઉતાર તો આને ઉતાર.
કોણ? જાહલબેન નાના બાવને રમાડવા આવી. હે, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
આજે ફરીથી તમારા બધાનું,
બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
અને આજે આપણે ક્યાંથી વ્લોગ સ્ટાર્ટિંગ કરીએ છીએ?
આજે અમે ઓમ હોસ્પિટલમાંથી જ વ્લોગનું સ્ટાર્ટિંગ કરવી છે.
ખુશી આમ થોડીક મોટું મોટું થઈ ગયું ખુશી,
હા, ખુશી થોડુંક મોટું મોટું થઈ ગયું.
કારણ કે છે ને ફઈ બની ગઈ છે અમારે.
હા હા, ફાઈ બની ગયા છે.
હા હા, અમારે ભાણકી બેનને છે ને નોર્મલ ડીલેવરી થઈ ગઈ છે અને એને જે બાઉલો એ સૂતું છે newbaby.
હા,
ના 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 ના, મેં ખોલ શકું તો જૂનાને જાણીતા અમારે.
ના ના, કિશુબેન.
ના ના, મોઢું નથી દેખાડવાનું. હા, બે કટકા જો. હા, જો અત્યારે દવાખાને આવ્યા હતા અને બાવલું રોવે છે નાનું નાનું, તો કાંઈ વાંધો નહીં. ન્યુ બેબીનું
આને આને ઉતાર તો આને ઉતાર.
કોણ?
આ જો નાની.
ઈ રોજ આવે કા, ઈ રોજ હોય જ તે.
રોજ. હા, newbabyનું welcome કરવાનું છે, ડેકોરેશન કરવાનું છે કા?
હા,
હા, તો કેવું ડેકોરેશન કરવી છે, welcome કઈ રીતે કરવી છે? પછી તમને બધા એમ થતું હશે કે newbaby કે છે, બાવલું કે છે, એટલે કે દીકરો છે કે દીકરી, એ બધું જાણવાનું જે વાર છે. તો કન્ટિન્યુ લોકો બધા અહીંયા રહેજો.
બન્યા રહેજો.
નાના બેબીનું welcome કરવાનું, એટલે કે newbabyનું welcome કરવાનું હતું, પણ એના પપ્પા આમ જો એના ઘરે છે ને સનરૂફમાં એન્ટ્રી મારે છે. પણ શું વાત છે, તડકો લાગે છે કાક ઓઢાડ. હાલ આવા જો નવા બાવલાને સનરૂફમાં એન્ટ્રી કરાવે છે, આમ જોતા ખરા. વાહ, આવો આવો આવો, થોડોક સાયા લઈ લે, એટલે બાવલાને સાયા ઓરી લઈ લે. હા, બસ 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 બસ, હવે આવો. મનીષાની એ ઉતરે છે, એટલે એ પેલા તમને છે ને અમે અહીંયા જો હસીએ આવ્યા.
આ થોડુંક આ સંડો કરવા નાખી દો.
Welcome છે ને લખ્યું છે. અમે આ રીતનું ફટાફટ ડેકોરેશન કરી વાળ્યું હતું ને પછી આગળ અમે આ રીતનું ડેકોરેશન કર્યું છે. કેવું ડેકોરેશન કર્યું ને એ કોમેન્ટમાં જરીક કહી દેજો. અને આ દાદા બની ગયા છે, જો કે હતા જ તે, પણ ઓલરેડી બીજી વાર દાદા બન્યા. દાદાની તબિયત બગડી ગઈ આજ કા? હા.
હમ નાના બાવલાના એ આ મોઢું નથી દેખાડવાનું ને એટલે હાથ એમ રાખે છે. હા, જન્મતા વેત ખબર પડે કે અમારે તે વિડીયોમાં આવવાનું છે એમ. એ આ મસ્ત પગલ્યું પડ્યો. હા, વહી આવો ધીમે ધીમે. હા, નજીક હોય. આ બા હાથ રાખ અંદર. હાલો, બસ તમારે હાટું ડેકોરેશન કર્યું છે.
ઘર આવી ગયું એ જાગી જા.
<laughs> ન્યુ બેબી નું welcome થયું. કોણ છે?
હલો,
વિશાલ,
હું લેવા
હિંમત, મેર.
આ તેડવા આવજો ત્યારે આવશું, આય આવજો તમે આજ.
પછી મન દેજે, મન પછી મન દેજે,
હા, હે હવે આવ્યા છે ઘરે અત્યારે. આવો, મારા પપ્પાની બધા ઘરે જ છે.
ચાલુ રાખજે, મન દેજે.
પેંડા અહીંયા આવો ત્યારે આપી ને સિયલ.
ભાઈ
આ પેંડા લાવ્યા છે આવે.
<laughs> રાહુલ કે પેંડા લાવો.
એ હારું લ્યો.
સ્પીકરમાં રાખજે, લાય ચાલુ રાખજો.
સતીશ મામા દઉં છું. હજી રોકાવા પછી આવીશ.
એ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હિંમત કાકા
કયું આડો એલ્યો?
આડો જ હાલે, ફોન સ્પીકરમાં છે અને તું વિડીયોમાં આવી જશ કાલ.
હા યાર, હા તો હરખું બોલ કી જય દ્વારકાધીશ બોલ કે.
હા, પેંડા ખાવા છે?
ભાઈ એમ નહીં, જય દ્વારકાધીશ બોલ કી તો.
હા, જો મારે બંને કાક કે છે.
લા હિંમત, હા હિંમતા, જય દ્વારકાધીશ બોલ, તારે સંઘ હાલ્યો જાય.
હા, તો કાંઈ વાંધો નહીં, બધા એક જ છે કા. હા, જય રાય કાતર મારે રેવાય ગયો. પેંડા ખાવા લે, કાપી નાખ્યો આને ફોન. પેંડા દે રાહુલ ને.
એના એક હતા જ છેલ્લી હું ભાઈ.
હમ
હા, એ માર મોટર ઓલા માર મોટર મેં માર મોટર.
હાલો બધા પેંડા ખાવા.
હાલો બધા પેંડા ખાવા. અહીંયા મોટા બા ખાઈને આવ્યા છે, ખાઈને આવે ને.
અમે ખાઈને આવ્યા. હાલો બધાને ખાવા હોય
મોટા બા કહેવાનું કે મોટા મમ્મી? મોટા મમ્મી એને જ
તો ખાવું
મને તો ખવાય એમ જ ક્યાં ઉધરસ કેવી આવે.
ત્યાં.
તો ખાવ છે, લઈ લો,
અરે
આખો લઈ લો.
ના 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 ના, તે જ ત્યાં ખાધો તો નહીં લા પાછો.
જો શંભુબા ખાતા
હા, એને જો જો જો
ખાતા જાવ ને.
પેંડો મોઢું મીઠું કરો.
મેં તો બે ત્રણ વાર ખાધા.
હા
આ બોક્સ મેક દે.
હા, બાવલાન દાદીને
હાલો
ભાઈ લ્યો ને ભાઈ, આપણે બી અડધું અડધું કર્યું આમાંથી.
ખાલી
મને શરદી થઈ ગઈ છે.
જરીક લેવી. બસ લે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચાહલબેન નાના બાવને રમાડવા આવી હે?
હા કે
હા હા બરોબર. અમારે ઘણી વાર આવું થાય. મેં કીધું ડેકોરેશન કરવીને welcome કરવી ને ન્યૂ બેબીનું ત્યારે આવજે કા બરોબર. આ હુઈ ગઈ. હવે કેવું લાગે મનીષાબેન? તો વાંધો નહીં. આજો તારે હું તને હું દાદી કે
દાદી થોડા કે
ના રે ના લે ફય છે ના
હું બાવું છું ખબર ને
બેન, તારે આપણી બાજુ રાખવાનું હોય.
થાતું હોય ઈ કે
ના રે ના, મને દાદા નથી કેવરાવું.
લેવડાવું.
ના ના, લઈ
સતીશ દાદા,
સતી દાદા વાળા.
આ છે સતીશ દાદા બની ગયા છે.
હા, અને એના ફઈ જો વિડીયો બધા એડિટિંગ કરે છે, એને ફાવે છે ઘણું બધું. કા વિશાલને મોકલા.
આવું જો આવ્યું છે ફરમો.
મનસુખ જાગી ગયા. પણ આજ ના ના ખીચડામાં તાર મમ્મી ક્યાં ગયા?
આ ઉતાહણીનો ફરમો આવ્યો છે.
જયાબેન ભાઈ આ હાસુ બોલજે, આ કેટલું કામ લાગ્યું આજ? આ હા, આ દાંત આ દાંત કાઢે છે મારા.
આ સારું કર્યું છે.
આ ઉતા ઓલો ખીસ ખીહાઈનો ખીસડો છે આ.
હા હા, તો પછી પાણી ભરે છે ક્યાંમાં ભરી વળે એટલે ઠંડુ ઠંડુ જ રહે.
ઠંડુ પાણી અસલ.
શાંતિ શાંત ભાવ ન જાણો, ભક્તિ ન જાણો, સેવા ન જાણો.